છે કે જે અમે છેલ્લા ત્રણ વર્ષ પાંચ વર્ષથી જે લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા માંગીએ છીએ, એટલા માટે કરવા માંગીએ છીએ કે પંચમહાલ જિલ્લાનું કાજી કણજીપાણી ગામ છે, એ ગામની અંદર ત્રણ જ દિવસની અંદર લગભગ ચોવીસ લગ્ન થયા છે.
હમ હમ
હવે આ લગ્નની અંદર અમે બે ત્રણ લગ્ન જે પરિવારે કર્યા છે એ પરિવારની દીકરીઓ સાથે મુલાકાત કરી, કારણ કે અમે અમારી આ જે ટીમ છે એસપીજીની, એ ટીમ સ્થળ ઉપર પહોંચ્યા પછી જે વિગત મળી એ પ્રમાણે અમને એવું લાગી રહ્યું છે કે તલાટી પોતે એમના મોઢે બોલી રહ્યા છે કે હું છેલ્લા ઘણા સમયથી બે હજાર લગ્નો કર્યા છે અને બે હજાર લગ્નોના પચીસો લેખે પચાસ લાખ રૂપિયા આમાંથી હું કમાયો છું. હવે એમાંથી બે ત્રણ દીકરીઓની મુલાકાત લીધી અને અમને ખબર પડી તો માતા પિતાને મળીને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો દીકરી એવું કહે છે કે મેં હારીજની અંદર મોગલ માતાના મંદિરે દર્શન કર્યા છે. એનો સ્ટેમ્પ છે જે લગ્ન નોંધણીનો નોટરી કરાવી છે એ ઊંઝાની અંદર કરાવી છે, તો એ જ સમયે બે ને ચોત્રીસે કરાવી છે અને બે ને ચોત્રીસે એ જ સમયે એ તલાટી એવું નોંધણી કરે છે કે મારી હાજરીમાં રૂબરૂમાં આ લગ્ન થયા છે. અને બેન પોતે જે દીકરી છે એ પોતે અમને સમક્ષ કહ્યું માતા પિતાની હાજરીમાં કે મેં સોગંદનામું કરીને આપું છું કે મેં તો હારીજની અંદર મોગલ માતાની અંદર લગ્ન કરાવે છે. તો અમારી અંદર જો આટલી વિગત આવી જતી હોય કે ફક્ત ત્રણ દિવસની અંદર બાવી લગ્ન થયા, એ પોતે તલાટી પોતે એવું કહેતા હોય કે મેં બે હજાર લગ્નો કરાવ્યા છે થોડા સમયની અંદર અને પાંચ ગામની તલાટીનો મારા જોડે ચાર્જ છે અને મેં પચાસ લાખ રૂપિયા કમાયો છું, એવો વિડીયો અમારી જોડે છે. તો સરકારશ્રીને હું કહેવા માંગુ છું કે અને નાયબ જે મુખ્યમંત્રી છે, આપણા ગૃહમંત્રી, યુવા મુખ્ય નાયબ મુખ્યમંત્રી, ગૃહમંત્રી, કે હું તમારે કંઈ પણ ખોટું ગુજરાતની અંદર થતું હોય તો તમે અમે જાણ કરજો. તો આ તમારી સમક્ષ અમે જાણ કરીએ છીએ. તલાટી પોતે કહે છે હું બે હજાર લગ્ન કર્યા છે, તો કેટલા મા બાપની હાય તમે લેશો? આ મા બાપની હાય છે, આ યુવા દીકરીઓની હાય છે અને સમાજના તમામ જ્ઞાતિની વાત કરીએ છીએ, કારણ કે આ એકલા પાટીદાર સમાજની વાત નથી, આમાં તમામ સમાજની દીકરીઓ કે જેમને આ લગ્ન કર્યા છે એમાં ખોટી રીતે કર્યા છે કે સાચી રીતે કર્યા છે, એમાંથી બે ત્રણ લગ્ન તો અમે સાબિત કરીએ છીએ ખોટી રીતે કર્યા છે. તો મારે બે હાથ જોડી દાદા મુખ્યમંત્રી શ્રી, નાયબ ગૃહમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રીને વિનંતી છે કે તમે જો ખરેખર આ દીકરીઓને બચાવવા માંગતા હોય, એનું ભવિષ્ય બચાવવા માંગતા હોય તો વહેલામાં વહેલી તકે આ કાયદો જે સુધારો કરવા અમે માંગીએ છીએ અને કાયદાની અંદર અમે જે અમારી પાંચ માગણીઓ છે એમાં વહેલામાં વહેલી તકે તમે સુધારો કરી દો, કારણ કે આ એસપીજીની એકલી માગણી નથી ને કે લાલજી પટેલની માગણી નથી, આ માગણી તમામ માતા પિતાની માગણી છે ને સર્વ સમાજના તમામ લોકોની માગણી છે. તો આ પાંચ જે છે નિયમો એ તો વારંવાર હું બોલું છું, તમારા સમક્ષ પણ રજૂ કરું છું કે આ પાંચ નિયમો તમે લગ્ન નોંધણીના કાયદામાં વહેલીમાં વહેલી તકે તમે કરો અને આ પર્દાફાશ કર્યો છે એમાં તમે પણ તપાસ કરો કે જો ત્રણ દિવસની અંદર ચોવીસ લગ્ન થતા હોય, તલાટી પોતે એમ કહેતો હોય બે હજાર લગ્ન કરીને પચાસ લાખ રૂપિયા હું કમાયો છું, તો આ આ કોની ફરજ છે?
આ સરકારની ફરજ છે આ લગ્ન નોંધણીમાં કાયદામાં સુધારો કરવો. અને આવા તલાટીઓ, આ એક લગ્ન નથી, અમે તારીખ સાથે અમે કહીએ છીએ કે અમે કયા કયા તારીખે અમે આ લગ્નોને માટે પ્રેસ કરી છે અને મુખ્યમંત્રીને પણ ક્યારે રજૂઆત કરી છે. તો તમે જોઈ શકો છો કે અઠ્યાવીસ બાર બે હજાર બાવીસે મુખ્યમંત્રી અને કાયદા મંત્રીને પત્ર લખ્યો હતો. અમે પાંચ દસ ત્રેવીસે અમે મીડિયા પ્રેસ કરીને બધી વિગતો જણાવી. નાના સમૂહ અને જે જગ્યાએ ખોટો લગ્ન થયો તો આશરે ચાર હજાર આજુબાજુ એ પણ પર્દાફાશ કર્યો હતો. રૂબરૂ સ્થળ મીડિયાની પણ મુલાકાત લીધી, અમે લીધી હતી. દસ દસ ત્રેવીસે અમે સર્વ સમાજની સુરતની અંદર સર્વ સમાજની તમામ જ્ઞાતિના આગેવાનોને મિટિંગ કરી હતી. એ વખતથી અમારી લડાઈ પૂરજોશમાં આખા ગુજરાતમાં ચાલે છે. અને જે આ આવી રીતે લગ્ન પકડાય આવા તો ઘણા બધા લગ્નો વારંવાર અમે પ્રેસ મીડિયા આગળ રજૂ કરતા હોઈએ છીએ. પછી તેર નવ બે હજાર ત્રેવીસ સી આર પાટીલ એ વખતે જે પ્રદેશ પ્રમુખ હતા ભાજપના, એમને પણ પત્ર લખ્યો હતો. અને ત્રેવીસ સાત ત્રેવીસે આપણું SPG નું મહેસાણા ખાતે નુગર ખાતે જે પાટીદાર સ્નેહ મિલન હતું, એમાં મુખ્યમંત્રી શ્રી અને કાયદા મંત્રી રૂબરૂમાં એ બોલ્યા હતા કે જો લગ્ન નોંધણીના કાયદાની અંદર સુધારો થતો હશે આ દીકરીઓ બચાવવા માટે મા બાપની લડાઈમાં અમે પણ સાથ સહકાર આપીશું. તો તમે સમજી શકો છો ત્રીસ સાત ત્રેવીસ થી લઈ આજે બે હજાર છવ્વીસ આવવા માટે થઈ તો ના મુખ્યમંત્રી કોઈ જવાબ આપતા નથી, ના ગૃહમંત્રી કોઈ જવાબ આપતા નથી, નથી કોઈ કાયદામાં સુધારો થતો. અને વારંવાર હજારો લાખો દીકરીઓનું ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. એમના મા બાપ અત્યારે વલોપાત કરે છે, અમારી ઓફિસે આવે છે અને અમારા જેવા જે સમાજના દરેક જ્ઞાતિના જે ભાઈઓ છે અને જે આ લડત સાથે જોડાયેલા છે એ તમામ લોકો વારંવાર વિગતો મીડિયા આગળ, પ્રેસ આગળ લાઈવ થઈને બોલતા હોય છે કે વહેલામાં વહેલી તકે આના સુધારો કરવો જોઈએ. એટલે મારે વિનંતી છે કે આ જે લગ્ન ચોવીસ થયા છે એ ચોવીસ ની અંદર તલાટી, ગોર મહારાજ, જે ખોટા નોટરી કરી હોય વકીલ, જે વકીલે આ નોંધણી કરી છે એ લોકો અને જે દીકરા દીકરી છે જેમને અમે તપાસ કરી છે કે એમને જે લગ્નની નોંધણી કરી છે એમાં પણ છેડછાડ એમને કરેલી છે. તો એ છેડછાડ કરવા વાળા જે નોટરીના આજે વકીલ છે વીકે ઠાકોર સાહેબ, એ પોતે કહેવા તૈયાર છે કે છેડછાડ મેં નથી કરી, હું સોગંદનામું લખીને આપવા માટે તૈયાર છું. તો જો આટલી બધી આટલી બધી સમજણ અને મહેનત જો અમે કરી રહ્યા હોય તો સરકાર જોડે આટલી તંત્ર છે, એકસો ને બાસઠ ધારાસભ્યો છે, ફૂલ બહુમતીવાળી સરકાર છે, તો કેમ કોણ અટકાવી રહ્યું છે? તો મારી વિનંતી છે બધાને કે આ દીકરીઓના કેસની અંદર વહેલામાં વહેલી તકે અમે જો આટલું સાબિત કરી શકતા હોય અને વિગતવાર અમારી જોડે વિગત છે કે જે દીકરી બેન ચોતરીએ નોટરી કરવા ઊભી હોય, એ જ સમયે ઊંઝા ઊભી હોય, હારીજીને લગ્ન કર્યા હોય, તો એ જ દીકરી બેન ચોતરીએ આજે જે કાજીપાણી ગામ છે પંચમહાલ જિલ્લાનું, એ જ સમયે બેન ચોતરી કેવી રીતે ત્યાં પહોંચી ગઈ?
ચૌદ અગિયાર પચીસે. તો અહીંથી ઊંઝાથી લઈ અને કાજીપાણી ગામ છે પંચમહાલ, ત્યાં જતા સાડી ત્રણસો કિલોમીટરથી વધારે કિલોમીટર છે. તો શું એ પ્રગટ થઈ ત્યાં? શું એવું યંત્ર આવી ગયું કે પહોંચી ગયા, લગ્ન કર્યા? અને તલાટી પોતે એવું કહે છે અમારી હાજરીમાં બંને વર વધુએ અમારી સમક્ષ લગ્ન કર્યા છે. અહીંયા નોટરી વાળો ભાઈ એવું લખીને આપે છે કે અમારી હાજરીમાં નોટરી થઈ છે. અને બેન જે દીકરી છે એ પોતે એવું કહે છે કે ભાઈ મારા લગ્ન તો હારીજની અંદર મારા મોગલ માતાના મંદિરને થયેલા છે. તો આ ત્રણ જગ્યાએ એકી સાથે કેવી રીતે લગ્ન થયા? તો મારી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આની તપાસ કરવામાં આવે. એ નોટરી વાળો ભાઈ, એ તલાટી, એ ગોર મહારાજ, એ વકીલ અને આ જે દીકરા દીકરીને કદાચ ખોટું સોગંદનામું કરીને છેડછાડ કરી હોય, આ તમામને કડકમાં કડક સજા થવી જોઈએ અને ગુજરાત અને દેશની અંદર દાખલો બેહારવો જોઈએ. અને ગૃહમંત્રીએ પણ આ દાખલો બેહારવો જોઈએ કે ખોટા લગ્ન કર્યા, જેમ ગૃહમંત્રી વારંવાર બોલે છે કે હવે કાયદો હાથમાં લેશો તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો એમને પણ કહું છું કે કાયદાના વિરુદ્ધમાં જે પણ પ્રવૃત્તિ થઈ હોય, દીકરીઓનો પ્રશ્ન છે, અમારો કોઈ અંગત કંઈ લેવા દેવા નથી. અને મીડિયાના બધા જ મિત્રોને કહું છું કે તમારે પણ દીકરીઓ હશે, મુખ્યમંત્રી હોય કે જે એકસો બાસઠ ધારાસભ્યો છે, વિરોધ પક્ષમાં પણ જેટલા ધારાસભ્યો છે એ બધાને પોતાની દીકરીઓ છે, તો દીકરીઓ માટેની લડાઈની અંદર બે હાથ જોડીને વિનંતી કરું છું કે કાયદો મજબૂત કરાવડાવો અને વહેલામાં વહેલી તકે આને ન્યાય મળે એવા પ્રયત્ન કરો. જય સરદાર, ભારત માતા કી જય, જય મા ઉમા ખોડલ.
બીજું કોણ?
ગામ છે એની અમે ખાતરી કરી. એ ખાતરી કરીને માહિતી અધિકારના નિયમ અનુસાર અમે આરટીઆઈ કરી અને એની નકલો માગી. નકલો માગી અમે નકલો લાયા છીએ. એમાં આમાં ખરેખર ગંભીર બાબત એ છે કે તલાટી જોડે કાગળો અમે જે લાયા, તલાટી શ્રી એવું લખીને આપ્યું છે કે ભાઈ ચૌદ અગિયાર બે હજાર પચીસે મારી રૂબરૂમાં અહીંયા ચાર વાગે અમને લગ્ન નોંધણી કરાવી છે.
આપણને ચમ લાવ્યું નહીં? હા.
હવે ખરેખર બાબત તો એવી છે કે આ દીકરી જે ચૌદ અગિયારની જે વાત છે કે ચૌદ અગિયાર તલાટી શ્રી એવું કહે છે કાંજીપનીના તો ભાઈ મારી રૂબરૂમાં અહીંયા લગ્ન કર્યા છે, તો ચૌદ અગિયારે અમને બે ને ચોત્રીસે ઊંઝા મામલતદાર કચેરીમાં થી એમને સ્ટેમ્પ મેળવ્યો છે બે ને ચોત્રીસે ચૌદ અગિયારે. તો ચૌદ અગિયાર બે ચોત્રીસ આ દીકરી ત્રણ સ્ટેમ્પ લે છે અને એની સિગ્નેચર રજીસ્ટરમાં કરેલી છે. અમે એની પણ ખાતરી કરી. અને નોટરી થાય છે વિસનગરમાં, વીકે ઠાકોર નામના વ્યક્તિ છે, એમના જોડે નોટરી થાય છે. પણ બે સાક્ષીઓ છે, એ કામલી ગામના બે સાક્ષીઓ છે. અને દીકરીએ જે એફિડેટ કર્યું છે, દીકરીએ એફિડેટ કર્યું છે કે ભાઈ મારા લગ્ન હારીજમાં મોગલ માતાના મંદિરે લગ્ન થયેલા છે, એવું દીકરીનું આ એફિડેટ છે. એ એવું કહે છે કે મારા લગ્ન હારીજ મોગલ માતાના મંદિરે. હવે સાક્ષીઓ એવું બતાવે છે કે ભાઈ જંબુખોડા તાલુકાનું કાંજીપની ગામ, એ ગામની અંદર કે રામજી મંદિર છે, ત્યાં ગોર મહારાજે ત્યાં લગ્ન કરાયા. પછી સાક્ષીઓ એવું કહે છે કે જંબુઘોડાનું જે આ કાંજીપની ગામ, એમાં સાક્ષીઓ પણ કે ત્યાં. હવે તલાટી એમ કહે બધા રૂબરૂ અહીંયા આવ્યા છે. હવે એ લોકોની જયારે અમે રૂબરૂ મુલાકાત કરી છે, ઊંઝા તાલુકાના કામલી ગામના બે સાક્ષીઓ છે ઠાકોર સમાજના, એ બંનેની મુલાકાત કરી. એમને કહ્યું કે અમે ઊંઝા તો ઓફિસમાં બેસીને અમે સહીઓ કરી છે, અમે ક્યાં નથી ગયા. ગોર મહારાજનું પણ એવું અને રેકર્ડની અંદર ચેડા કર્યા છે. તો એક બાજુ તમે સ્ટેમ્પ બે લો છો, બે ચોત્રીસના સ્ટેમ્પ, અને તમે જોઈ શકો કે બધા વાઇટરો મારેલા છે, દરેકના એફિડેવિટમાં પણ વાઇટરો મારેલા છે અને રેકર્ડની અંદર છેડછાડ કરેલી છે. હવે તલાટી શ્રી સાચા છે કે સાક્ષીઓ સાચા છે એ કંઈ સમજાતું નથી કે કેમ કે ચૌદ અગિયારે આ જે દીકરી, અમારી જે પાટીદાર સમાજની દીકરી ગૌસ્વામી સમાજના છોકરા સાથે ભાગીને લગ્ન કર્યા છે ચૌદ અગિયાર, એ અગિયાર વાગ્યા સુધી તો સિદ્ધપુર જ હતી. એના પપ્પાને દવાખાને લઈ ગઈ, એ દવાખાનાના સીસીટીવી કેમેરાની ફૂટેજ પણ અમારા જોડે છે. તો ત્રણ કલાકમાં તો બે બે ચોત્રીસ અહીંયા સ્ટેમ્પ મેળવે છે ઊંઝાથી. એટલે એ જ નથી સમજાતું કે આ જે અસામાજિક તત્વોની એક ટુકડી છે દરેક તાલુકે તાલુકે, જે આવા હરેક સમાજની છોકરીઓને ભાગેડું લગ્નો કરાવે છે, રેકર્ડમાં પણ ચેડાઓ કરે છે. ખરેખર આની જવાબદાર તંત્રને, અમે જ્યારે છોકરી અમારી ભાગી ગઈ ત્યારે જવાબદાર તંત્રને પોલીસને જાણવા જોગ અરજી આપી હતી. એના આધારે પછી અમે આ છાનબીન કરી, એના પછી એ લાયા એટલે સિદ્ધપુર ગયા. એટલે સિદ્ધપુર વાળા કે ભાઈ તમે ઊંઝા ગુનો દાખલ કરાવો. ઊંઝા ગયા કે ભાઈ કે છોકરી સિદ્ધપુર તાલુકા, તમે સિદ્ધપુર કરાવો. હવે અમારે સહારો કોનો લેવો? કે જવાબદાર તંત્ર જો હાથ અદ્ધર કરે કે અમે આટલું એવિડન્સ લઈને આપીએ છીએ.
શું માગણી છે હવે?
હવે માગણી એ જ છે કે આ જે લોકોએ જે ખોટું કર્યું છે ડોક્યુમેન્ટ ઉપર, જે ઓન પેપર ઉપર જે ખોટું કર્યું છે, તલાટી શ્રી એવી બોય કરી આપે છે કે ચૌદ અગિયારે મેં મારી રૂબરૂમાં લગ્ન કર્યા તો છોકરી તો અહીંયા હતી. આવું બધું જે ષડયંત્ર ચાલે તો જે જે લોકો અહીંયા જે ખોટા રેકોર્ડના સાથે ચેડા કર્યા છે અને જે જે લોકો જે અહીંયા સામેલ હોય ખોટા લગ્ન કરવામાં, એમના વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. આ અમારી માંગ છે.